જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને હવે આપણે આજે શું કરવાના છે એ આપણે જોવાના છે. તો આપણે આજે તો એવું કરવાના છે કે આપણે આજે ખેતર તેલનું તૈયાર કરવાનું છે, તેલ છાંટવાના છે. એટલે આજે આપણે ખેતર તૈયાર કરશું અને ટાઈમ મળશે તેલ પર છાંટી દઈશું. જોશું તો આગળ આગળ આખો વિડીયો કન્ટિન્યુ જોજો. તો આપણે પહેલાં અત્યારમાં તો શું કરવાનું છે કે આ હાથી જે છે ને એને અહીંયા આપણે પુગાડવાનું છે ખેતરમાં. આપણે આજે એ બધું લઈને પછી સાહુ બાહુ ને બધી કાઢવાના છે ને એવું બધી કરવાનું છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એટલે આપણે આજે આખો દિવસ જોશું કે શું શું કરીએ, પાળા કાઢશું ને એમાં બધું આપણે કરશું. તો ચાલો તમને બતાવી. તો અત્યારમાં પહેલાં બધું અહીંયા હારી લઉં અને પછી પાછા મળીશું. તો આપણે હવે હાથી પુગાડી દીધું એક ખાલી. હવે આપણે જાય છે લેવા ધોરીને બધી. હવે તો બધી રાસ્તા કરીને પછી જ ડાયરેક્ટ તમને પાછું બતાવી. તો ભાઈ આપણે સાહુ કાઢવાના કામકાજ સારું કરી દીધું છે. અને આપણા વંશભાઈ તો વાહન વાહન બધામાં હોય જ. અને આ તમે સાહુ જોઈ શકો. આપણે પેલા સાહુ કાઢવા જોઈએ ને પછી સાહુ કાઢીને પછી પાળા કાઢવાના છે. તો ચાલો આગળ આપણે જોઈએ. તો આગળ વિડીયોમાં રહેજો, આપણે બતાવીશ. આપણે આખો દિવસ બધુંનું જ કામ કરવાનું છે અને શું શું કરીએ એ બધુંય તમને બતાવશું આ બ્લોગમાં. એટલે આખે આખો જોજો. તો હવે આપણે જોતા રહીએ શું શું કરીએ એ. તો આપણા બળદુભાઈ આવે હો, સાહુ કાઢીએ પછી આપણે પાળા કાઢવાના છે એવું છે. અને ભાઈ આપણે આ બળદુની ખાસિયત એ છે કે ધીરા હાંકવા હોય તો ધીરા હાલે, મારા હાથમાં હોય તો ફાસ્ટ હાંકવા હોય તો ફાસ્ટ હાલે. એ આ બળદુની ખાસિયત હો. ચાલો તો અત્યારે તો સાહુ કાઢીએ, પછી આગળ પાછા આપણે જોશું. વિડીયોમાં રહેજો, મૂકીને જાતા નહીં. સાહુ નીકળે ને આપણે અહીંયા પાણી કરવા માટે આવી ગયા. આપણે આ બકાલું ને એ પાઈએ.
તમે જોઈ શકો. ને હવે આપણે સાહુને બધી નીકળવાનું કામકાજ ચાલુ છે. આપણે અહીં પાંચ કરી લઈએ ને આ બધી પાઈ દઈએ ને ત્યાં આપણે શું કે સાહુ નીકળી જાય તો પછી ડાયરેક્ટ પાળા કાઢવાના રહે, એ બપોર પછી ના કાઢીએ. એ તો વિડીયોમાં જ આપણે જોવું, તો વિડીયોમાં રહેજો એટલે ખબર પડે તમને કે આપણે શું કામ કરશું. કંઈ નક્કી ન હોય, આપણે આ પાઈ દઈએ જ્યાં સાહુ નીકળી જાય ને તડકો ન થાય તો પછી આપણે પાળા કાઢી લઉં અટાણામાં, ને કે પછી બપોર પછી ના કાઢ્યું. તો એવું છે ભાઈ. ચાલો તો હવે આપણે આગળ પછી જોઈએ. તો મિત્રો આપણે સવારમાં તો ખાલી ચાર પાંચ પાળા કાઢ્યા હતા ને આપણે પછી બપોરે બળદને છોડીને કહેતા ને હવે આપણે અત્યારે ઊંધાના ત્રણ વાગ્યા, તડકો ઓછો થયો, તો હવે આપણે અત્યારે પાછા લઈને જઈએ અને પાળા કાઢવાની પ્રોસેસ પાછી આગળ ચાલુ કરશું ત્યાં. તો એ પણ તમને આગળ અહીંયા બતાવું. આપણે પાળા તો પાંચ છ કાઢ્યા ને બીજા તો જે બાકી છે. તો ચાલો તમને ત્યાં થઈને આગળ બતાવું, વિડીયોમાં રહેજો. તો આપણે ભાઈ બળદુને જોડી લીધા અને આપણે આ પાટિયા ને હાથી ને આપણે જો એટલા પાળા પાંચ છ હાથ કાઢ્યા પાળા એવું છે. અને હવે ભાઈ આખુના હજી બાકી છે પાળા કાઢવાના. હજી આપણે તો બધુંને ખાલી જોડ્યા છે હજી તો એવું છે ભાઈ. તો ચાલો હવે પાળા બાળા કાઢી લઈએ અને પછી પાછું તમને મળીશ. તો અત્યારે હજી આપણે આમાં ટોટલ પંદર આજુબાજુના પાળા આવીએ, પછી તો આગળ જોઉં. ચાલો તો વિડીયોમાં રહેજો, અમે પાળા પહેલાં કાઢી લઈએ અને પછી તમને પાછા મળી અને આપણે આમાં હોમર હાંકશું કે નહીં હાંકવું એ બતાવી.
તો ભાઈ આપણે પાળા નીકળી ગયા છે અને હવે હોમાર હાંકવાનું કામકાજ ચાલુ કર્યું છે. આ તમે જોઈ શકો છો પાળા નીકળાય. અને આ આપણે શું કહે સોમાર હાલે એ ચારો જોઈ શકો. અને આમાં હજી હોમાર હાંકવાનું બાકી છે એવું છે. તો આપણે હવે આને હોમાર હાંકવાનું કામકાજ ચાલુ છે. તો હવે તમે શું કહે વિડીયોમાં દેજો. હવે હોમાર આપણે આમાં બે ત્રણ વાર હાંકવું પડશે. તો ચાલો આપણે આગળ જોતા રહીશું.
તો ચાલો મિત્રો, આપણે આ બળધુને તો હવે છોડી નાખ્યા ને બાંધી પણ દીધા, એટલે આપણે બીજા બળધુએથી પણ સોમાર હાકે, કેમ કે બે વખત હાંકવાનું હતું ને, તો એ પહેલાં અહીંયાથી હાથી ના આવે અહીંયાથી પાછો આપણે હાંક્યો છે. એને પછી આપણે એમ કે હવે ટાણા છૂટા થઈ જાય હાટું લઈ આવે તેને ટાણે બીજી વખત પાછો હોમાર દબોડે ભાઈ. તો એવું છે ને, આપણે હવે આગળ આને બાઈ છોડ્યા, આપણે આગળ હોમાર પૂરો કર્યો ને હવે પપ્પા જે એલા બળધું હાંકતો હતો એ પાછા હાંકે. તો હવે એ પણ અહીંયા પણ ચાલુ છે ને આપણે અહીંયા પણ આપણું કામ પૂરું કરીને બાંધ્યા. હવે તો એ પાછો થોડોક રહ્યો હાંકવાનો, એ હાંકે તો આપણે પાછા અહીંયા જાઉં તો થોડું ઘણું કંઈક બતાવશું, નકર પછી જોઈએ આગળ આપણે વિડીયોને એન્ડ આપી દે હું ભાઈ. ચાલો તો આગળ જોઈએ આપણે. આપણા હાથમાં આવી ગયો ભાઈ. આપણે આગળ ખેતરને બનાવી દેવાનું છે એક નંબર હો ભાઈ. હુમાર હાકીને આપણે આમ તો આપણે હાલી તો ગયું ભાઈ. હવે હા તો પછી આપણે પાછા ખાલી ખાલી હાકીએ. હવે આપણે ખેતર એક નંબર બનાવવાનું છે ભાઈ. તેલ આપણે એક નંબર બનાવીને જ વાવવાના. તમે આ જોઈ શકો ભાઈ. તો હવે હાલો આગળ આપણે વિડીયોને એન્ડ આપી દઉં હું. હવે કેવડો થાય તો ભાઈ આપણે ખબર નથી, તો હવે એન્ડ આપી દઉં. ચાલો તો ચાલો મિત્રો, હવે આપણે સોમવાર હાલી ગયો. હવે તો આપણે આગળ ઘેર લઈને જવાનું છે, ખાલી બધું મૂકવા જવાના છે. તો આપણે એવું વિચાર્યું કે આપણે આજનો બ્લોગ છે અહીંયા પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું, બરાબર? અને આપણે ભાઈ આજના બ્લોગમાં છે ને બળધું જ આવે હો ભાઈ, આખે આખા બ્લોગમાં બળધુનું જ બતાવ્યું વધારે. પણ ભાઈ એમાં એવું હોય કે આપણે આ કામ બળધુનું એવું કર્યું કે આપણે બળધું આખો દી હાક્યા ને એવું જ કામ કર્યું તો પછી તો એમાં બળધુનું જ આવે બધું, એટલે એવું છે. અને ભાઈ તમે વિડીયોને લાઇક બાઇક કરો, વિડીયો શેર કરો, તો અમને શું આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવે. અને કોમેન્ટ કરો કેવા વિડીયો જોવા છે એ, તો એવા આપણે ખબર પડે. અને આપણે કાલે હાલા શું કહે ધાણાના આપણે ઢેગલા કરશું એ પણ બતાવશું. હવે એવું બધી આપણે એમાં કરશું, તો તમે સપોર્ટ થોડોક કરો તો અમને શું જરાક મજા આવે. તો ચાલો હવે આપણે પાછા કાલે મળશું. જય સોમનાથ.